ભરૂચ સોનેરી મહેલથી એદ્રુસ રોડ પર પાણીની લાઇનમાં ભંગાણ સર્જાતા વિસ્તારમાં પાણીની સમસ્યા. ભરૂચ સોનેરી મહેલથી એદ્રુસ રોડ વિસ્તારમાં પાણીની લાઇનમાં ભંગાણ થતાં છેલ્લા દસ બાર દિવસથી વિસ્તારના સ્થાનિક રહીશોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. જૂના ભરૂચના સોનેરી મહેલ સ્થિત એદ્રુસ રોડ પર પાણીની લાઇનમાં ભંગાણ સર્જાતા દસ દિવસથી તેનું કામ ચાલી રહ્યું છે, જેને લઈ સ્થાનિક વિસ્તારમાં પાણીની સમસ્યાનો સામનો કરવો પડી રહ્યો છે. સ્થાનિકોએ પાણીની સમસ્યાની જાણ પાલિકા વિપક્ષના નેતાઓને કરતા પાલિકા વિપક્ષના નેતા શમશાદ અલી સૈયદે સ્થળ મુલાકાત લઈ સમસ્યા માહિતી મેળવી સમસ્યાના કાયમી નિવારણ માટે વોટર વર્કસના અધિકારીઓને રજૂઆત કરી હતી. વહેલામાં વહેલી તકે આ સમસ્યાનું નિવારણ કરી પાણી ચાલુ કરવામાં આવે તેમજ તે બાદ જો લાઇન બદલવાની જરૂરિયાત હોય તે બદલી કાયમી નિવારણ માટે પણ રજૂઆત કરી લોકોને પાણીની સમસ્યા નિવારણ માટેની હૈયા ધારણા પાલિકા વિપક્ષના નેતાઓએ આપી હતી.
ભરૂચના સોનેરી મહેલથી એદ્રુસ બાવા દરગાહની આસપાસના વિસ્તારોના અંદર છેલ્લા એક મહિનાથી પાણીની સમસ્યા ખૂબ જ હતી અને છેલ્લા પંદર દિવસથી નગરપાલિકા વોટર વિભાગ દ્વારા અહીંયા પાણીની લાઇનની કામગીરી ચાલુ છે. છેલ્લા કેટલાક દિવસથી પાણીની દિક્કતના કારણે અહીંના રહીશોએ વારંવાર નગરપાલિકા ખાતે રજૂઆત કરેલી છે. આજરોજ અહીંના રહીશોએ અમને અહીંયા બોલાવીને અહીંની જે રજૂઆત હતી એ રજૂઆત કરેલી છે. સતત બે દિવસથી અમે અહીંયા વિઝિટ કરી રહ્યા છે અને નગરપાલિકાના વોટર વિભાગના કર્મચારીઓથી લઈને એમના જે કામદારો છે એ પણ ઘણી પંદર દિવસથી મહેનત કરી રહ્યા છે આ વિસ્તારના અંદર પાણી માટેની. એટલે નગરપાલિકાના મુખ્ય અધિકારીશ્રી તેમજ પ્રમુખશ્રીને અમે કહેવા માંગીએ છીએ કે આ વિસ્તારના અંદર હમણાં તો પાણીની સમસ્યા દૂર કરવાના પ્રયત્ન નગરપાલિકા દ્વારા કરી કરવામાં આવી રહ્યા છે, પણ જે કંઈ બી આના અંદર પ્રોબ્લેમ હોય તો એને પરમેનન્ટ સોલ્યુશન આના અંદર લાવવામાં આવે અને આ વિસ્તારના અંદર રેગ્યુલર પાણી આવે એવી ખાસ નગરપાલિકાને અમારી તંત્રને રજૂઆત છે.